ગુજરાત જેવા વિકાસશીલ રાજ્યમાં આદિવાસી સમાજ સાથે અવારનવાર અન્યાય થવાની ઘટનાઓ વધવા પામી છે, ત્યારે આદિવાસી સમાજનો ગઢ ગણાતા બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના દલપુરા ગામે 17 એકર જમીનમાં સોલાર પ્લાન્ટ સ્થાપવાને લઈને દલપુરા ગામના 400 કરતાં વધુ ખેડૂતો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. દલપુરા ખાતેની મહિલાઓ અને પુરુષોએ મોટી સંખ્યામાં આવેદનપત્ર લઈને દાંતા તાલુકા ખાતે એકઠા થયા હતા અને દાંતા તાલુકા પ્રાંત અધિકારી અને દાંતા તાલુકા પોલીસ મથકે આવેદનપત્ર આપ્યું હતું. તેમજ દાંતા તાલુકાના પૂર્વ ધારાસભ્ય વસંત ભંટોળ ઉપર ઘણા બધા આક્ષેપો કર્યા હતા. તો દલપુરાના ગામના નાગરિકોએ જણાવ્યું હતું કે તે 5 દિવસમાં સમસ્યાનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું અને તેની તમામ જવાબદારી સરકારની રહેશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે તાલુકામાં આદિવાસી અત્યાચારની ઘટનાઓ વધવા પામી છે. તો થોડા સમય અગાઉ રેલવે પ્રોજેક્ટને લઈને આદિવાસી સમાજના લોકો વિરોધ કરવા જોવા મળ્યા હતા. ત્યારે હવે ગત રોજ સોમવારે પણ તાલુકાના દલપુરા ગામના આદિવાસી સમાજના ખેડૂતો જમીનને લઈને અને સોલાર પ્લાન્ટને લઈને વિરોધ ઉપર ઉતરી આવ્યા હતા અને ન્યાયની માંગણી સાથે તાલુકા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. તો પ્રાંત કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરતા ખેડૂતો જોવા મળી આવ્યા હતા. તો બીજી તરફ દાંતા પોલીસ સ્ટેશન ખાતે પણ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ એકઠા થઈને નારા લગાવ્યા હતા અને પીઆઈને આવેદનપત્ર આપ્યું હતું. તો દલપુરા ખાતેથી ઢોલ વગાડીને મોટી સંખ્યામાં આદિવાસી ખેડૂતો તાલુકા ખાતે પહોંચ્યા હતા અને નારો લગાવી વસંત ભંટોળ સામે અનેકો આક્ષેપો કર્યા હતા અને પ્રાંત કચેરી ખાતે ખેડૂતો આવતા આખું પરિસર પણ ભરાઈ ગયું હોવાનું જોવા મળી આવ્યું હતું.
ગામ દલપુરા, દલપુરાનો ખેડૂત છું અને આજે દાંતા ખાતે પધારેલ છીએ. અમે લોકો આખા ગામના લોકો છે, 400-500ની સંખ્યા છે. અમે અમારા દલપુરા ગામની અંદર જે સોલાર પ્લાન્ટ આવ્યો છે એ વસંતભાઈ ભટોલા પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એ અમારા લોકોનો બહુ અન્યાય કરી રહ્યો છે. લોકોને ખબર જ નહીં એ રીતે એમને ખાતે ચડાઈ અને અમારા ગામની અંદર સોલાર પ્લાન્ટ ચાલુ કરી દીધેલ છે. તે સોલાર પ્લાન્ટ બંધ થાય એ બાતે એ સોલાર પ્લાન્ટ બંધ થાય એ માટે અમે ઘણી બધી રજૂઆતો કરી, પણ એ કોઈ પણ ધ્યાને લેતા નથી. અને મામલતદાર કચેરીથી 3/7 નવરા રોજ એક નોંધ પડી છે, એમાં કલેક્ટર સાહેબનો ના હુકમ ના રદ કરેલ છે, તેમ છતાંય કામ ચાલુ છે, બંધ કરતા નથી. એટલે અમારા દલપુરા ગામના ખેડૂતો દરેક આવેલા છે અને એ દલપુરાના ખેડૂતો જો આ કામ બંધ નહીં થાય તો ત્યાં ગમે તે બનાવ બનશે, ગમે તે પ્રશ્ન બરશે તો એ સરકારનો અમને તેમનો રહેશે. અને
અમારા દલપુરા ગામના લોકો અહીં હાજર છે.
તમે કેમ છાતી ફૂટી હતી હમણાં?
સાથી અમારી જમીન જતી રહે એટલા માટે સાથી કૂટવા માંડે છે. ગરીબ લોકો ક્યાં જાય, મજૂરી કરીને બધા જીવે છે. એટલે પછી અહીં જમીન માટે આખા ગામના લોકો હેરાન થાય છે આખા દિવસથી.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે, સરકારે વાતો કરે છે આદિવાસી માટે આ કામ કરે તે કામ કરે, તો તમને કેમ જમીનો કેમ જઈ રહી છે? અમારી જમીન ધોળીને લઈ લીધી, છેતી છેતી લોકો રાજ કરી છે તે લોકો જમીન પડાઈ લે.
વડીલ. વડીલ લોકો પેલા હતા ને ગરીબ હતા, એમને ખબર નથી પડતી કે અમારી જમીન જતી રહેશે. એવી રીતે આ તે છેતરપિંડી કરીને પછી આ જમીન લઈ લીધી છે. એટલે આ હવે જાગૃત થયા છે, પણ
નેતાઓને શું સમાચાર આપવામાં આવ્યો? નેતા માટે શું કહેવા માંગો છો?
અમારી જમીન પાછી માગણી કરવા માટે આ બધા લોકો ભેગા થયા છે. તે અમારી જમીન ની જરૂર છે અમારે.
ગામના અમુક જનજાતિ સમાજના લોકો આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તેઓની મુખ્ય રજૂઆત તેઓની જે જમીનો છે તેમાં અમુક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તે બાબતની હતી. તેઓની અરજી સ્વીકારવામાં આવી છે અને ઝડપથી યોગ્ય કક્ષાએથી એનો નિકાલ થાય, સક્ષમ કક્ષાએ અમે એનો પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને ન્યાયના હિતમાં જોગવાઈઓને ધ્યાને રાખીને તે લોકોને ન્યાય મળે તેવો પ્રયત્ન કરીશું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.